અમિત ખૂંટના કેસની અંદર પહેલું પાનું અને બીજા પાનાની અંદર થોડી વિસંગતતાઓ દેખાઈ રહી છે. એફએસએલ નો રિપોર્ટ એ આવી ચૂક્યો હોવાની વાત એ અધિકારીઓએ પણ કોર્ટની અંદર મૂકી ચૂક્યા છે, જેના અંદર ચાર જેટલા પાનાઓ લખવામાં આવ્યા હતા, જેમાંથી એફએસએલ રિપોર્ટ આવી ચૂક્યો છે, કોર્ટની અંદર સબમિટ પણ થઈ ચૂક્યો છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર Amit Khunt આત્મહત્યા કેસને લઈને સામે આવી રહ્યા છે કે જેના એફએસએલના જે રિપોર્ટ સાથે જ જે સુસાઇડ not લખવામાં આવી હતી તેને લઈને તપાસ કરવામાં આવી રહી હતી. તેને લઈ એક સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે કે જેની અંદર Amit Khunt કેસને લઈ આ સૌથી મોટા સમાચાર, સુસાઇડ નોટનો એફએસએલ રિપોર્ટ તપાસની દિશા બદલશે કે કેમ, આ સવાલ સૌથી મોટો થઈ રહ્યો છે. બંને પાનાની નીચે કરેલી સહીમાં એ તફાવત દેખાયો હોવાની વિગતો અત્યારે મળી રહી છે. બીજા પાનાના લખાણે એ સવાલો ઊભા કર્યા હોવાની વાત જે છે તે સામે આવી રહી છે. સાથે જ સુસાઇડ નોટના આધારે આ કેસમાં એક ગુનો નોંધવામાં આવ્યો હતો, જેમાં Rajdeepsinh Jadeja અને Aniruddhsinh Jadeja સામે એ ગુનો નોંધાયો હતો. ત્યારથી જ ચકચાર મચી ગઈ હતી. જ્યારથી આખી આ ઘટના બની ત્યારથી અમિત ખૂંટની સહી એ સાચી હતી કે ખોટી એ તપાસનો વિષય જોવા મળી રહ્યો છે. એફએસએલ રિપોર્ટ માટે કેટલા પાના એ આપવામાં આવ્યા હતા તેની પણ અત્યારે ચર્ચાએ જોર પકડ્યું છે. તો બીજી તરફ ગુજરાતના પ્રતિષ્ઠિત અખબારે એક અહેવાલ જે છે તે પ્રસિદ્ધ કર્યો છે, તેની અંદર ખૂબ મોટા ખુલાસા જે છે તે કરવામાં આવ્યા છે Amit Khunt કેસને લઈ. આ સૌથી મોટા સમાચાર એ માટે કહી શકાય કે જે સહીની વાત કરવામાં આવી રહી છે એ બંને સહીઓની અંદર તફાવત દેખાઈ રહ્યો હોવાની વાત સામે આવી રહી છે. ઘણા લાંબા સમયથી આ કેસ ખૂબ ચર્ચામાં છે કે જેની અંદર અમિત ખૂંટ નામના એક વ્યક્તિ પર ગંભીર પેલા આરોપ આરોપ લાગે છે. એક યુવતી મોડેલ કે જે બળાત્કારનો આરોપ લગાવે છે, ત્યારબાદ એમના પર ફરિયાદ દાખલ થાય છે, પોલીસ એમની શોધખોળ હાથ ધરે છે. જો કે બે દિવસ બાદ Ribda નજીક અમિત ખૂંટ કે જેની એક ડેડ બોડી મળે છે, એણે સુસાઇડ કર્યું હતું, આત્મહત્યા કરી હતી. જો કે નીચે રાખેલા એ કહી શકાય કે થેલી હતી, એ થેલીની અંદર સુસાઇડ not મળી આવી. એ સુસાઇડ નોટમાં ઘણું બધું નામો લખેલા હતા, તેમાં મુખ્ય બે નામો Aniruddhsinh Jadeja અને Rajdeepsinh Jadeja બંનેના નામ લખવામાં આવ્યા હતા. અને સાથે સાથે તપાસ કરવામાં આવી તો બીજી તરફ એ કેસ પણ કરવામાં આવ્યો હતો, જેમાં Aniruddhsinh Jadeja અને રાજદીપસિંહ ઉપર કેસ કરવામાં આવ્યો હતો. જો કે તપાસ ચાલુ હતી, પરંતુ હવે એક પ્રતિષ્ઠિત અખબાર કે જેણે એક અહેવાલ પ્રસિદ્ધ કર્યો છે તેની અંદર ખુલાસાઓ કર્યા છે અને આજ મુદ્દે વાત કરવા માટે પ્રદીપ ન્યૂઝ રૂમ સ્ટુડિયોથી જોડાયા છે. પ્રદીપ, ઘણા લાંબા સમયથી ચકચાર મચી જનાર આ એક કેસ અમિત ખૂંટ આત્મહત્યા કેસને લઈ એક પ્રતિષ્ઠિત અખબાર કે જેણે કહી શકાય કે જે એફએસએલના રિપોર્ટ સાથે સાથે સુસાઇડ not એમાં પેજની અંદર મૂકી છે, જેની અંદર બે સિગ્નેચરોમાં તફાવત હોવાનું કહેવામાં આવી રહ્યું છે. શું વધુ વિગત?
બિલકુલ ભાવિક, એફએસએલ નો રિપોર્ટ એ આવી ચૂક્યો હોવાની વાત એ અધિકારીઓએ પણ કોર્ટની અંદર મૂકી ચૂક્યા છે. કોર્ટની અંદર પણ એફએસએલ રિપોર્ટ આવી ચૂક્યા હોવાની વાત પણ સામે આવી ચૂકી છે. આ તમામ ઘટનાઓની વચ્ચે હવે ગુજરાતના પ્રતિષ્ઠિત અખબાર દિવ્ય ભાસ્કરે પોતાના એક અહેવાલની અંદર પ્રસારિત કરતી એ માહિતીની અંદર તેમને વિગતો લખી છે કે અમિત ખૂંટે જ્યારે પોતાનું જીવન ટૂંકાવ્યું, જ્યારે તેને જીવન ટૂંકાવતાની પહેલા તેને જે અંતિમ નોટ લખી હતી, જેના અંદર ચાર જેટલા પાનાઓ લખવામાં આવ્યા હતા, જેમાંથી એફએસએલ રિપોર્ટ આવી ચૂક્યો છે, કોર્ટની અંદર સબમિટ પણ થઈ ચૂક્યો છે. પરંતુ એફએસએલ રિપોર્ટની અંદર કેટલા પાના આપવામાં આવ્યા હતા, કયા પાનાની અંદર શું તફાવત આપવામાં આવ્યો છે, કયા પાનાનું કયું લખાણ એ અમિત ખૂંટ દ્વારા લખ્યું છે અથવા તો અમિત ખૂંટ દ્વારા નથી લખવામાં આવ્યું, તેને લઈને સવાલો ઉદ્ભવી રહ્યા છે. આ સવાલો એટલા માટે ઉદ્ભવી રહ્યા છે કે અમિત ખૂંટ કેસની અંદર અત્યાર સુધી આ કેસમાં ચાર મહિના કરતા પણ વધારે સમય થઈ ચૂક્યો છે, તેમ છતાંય કોઈ કામગીરી ન થઈ હોવાના સમાચાર મળી રહ્યા છે. હજુ પણ આ કેસની અંદર ત્રણ આરોપીઓ ફરાર છે, જેમાં Aniruddhsinh Jadeja, રાજદીપસિંહ Ribda અને રહીમ મકરાણી નામના આરોપીએ ફરાર છે. આ કેસની અંદર અત્યાર સુધી અનેક વખત ટર્નિંગ પોઈન્ટ આવ્યા. આ કેસમાં પહેલા સગીરા અને તેની મિત્રની ધરપકડ કરવામાં આવે છે, ત્યારબાદ બે એડવોકેટની ધરપકડ થાય છે. એ જ કેસની અંદર ફરી એક વખત નવો ટર્નિંગ પોઈન્ટ એ આવે છે કે રહીમ મકરાણીનું નામ સામે આવે છે. ત્યારબાદ આ કેસની અંદર હવે એફએસએલ રિપોર્ટની રાહ જોવાતી હતી, એફએસએલ રિપોર્ટ પણ આવ્યો. આ તમામની વચ્ચે એફએસએલ રિપોર્ટની અંદર જે આખી ઘટના સામે આવી છે, જેમાં દિવ્ય ભાસ્કરે પોતાના અહેવાલમાં એ વાત મૂકી છે, જેમાં એ એક અધિકારીના જણાવ્યા પ્રમાણે અમિત ખૂંટના કેસની અંદર પહેલું પાનું અને બીજા પાનાની અંદર થોડી વિસંગતતાઓ દેખાઈ રહી છે. બીજા પાનામાં થોડા શબ્દો એ ભાર મૂકીને લખવામાં આવ્યા છે. ત્યારબાદ ત્રણ પાના જે છે તે એક સરખા એક ડાયરીની અંદરથી લેવામાં આવ્યા છે. ચોથું એક પાનું જે છે એ અલગ કોઈ ડાયરી અથવા અલગ કોઈ પેજનું એ દેખાઈ આવતું હોવાની વાત એ સામે આવી છે. જો કે આખી આ ઘટના સંદર્ભે હજુ પણ જિલ્લા પોલીસની ટીમે આ એફએસએલ રિપોર્ટ એ જાહેર નથી કર્યો. આ રિપોર્ટ એ માત્ર કોર્ટની અંદર સબમિટ કર્યો છે. જ્યારે આ એફએસએલ રિપોર્ટ એ આવનારા સમયમાં જ્યારે જાહેર કરવામાં આવશે ત્યારે ખૂબ મોટા ખુલાસાઓ થાય તેવી શક્યતાઓ છે. બીજી તરફ ભાવિક, આ કેસની વાત કરવામાં આવે, જ્યારે Aniruddhsinh Jadeja અને રાજદીપસિંહ જાડેજાનું નામ આવ્યું હતું ત્યારે અનિરુદ્ધસિંહે સોશિયલ મીડિયાના માધ્યમથી એક વિડીયો બનાવીને વાયરલ કર્યો હતો, જેમાં આખી ઘટનાની અંદર તેમણે એવું કહ્યું હતું કે આ મને અને મારા દીકરાને ફસાવવાનું કાવતરું છે.
આ કાવતરું એ તેમણે ગણાવ્યું અને આખા આ કેસના માસ્ટર માઇન્ડ તરીકે એમને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાની સામે આંગળી ચીંધી હતી. જો કે હજી સુધી આ મામલે કોઈ પણ પ્રકારના પુરાવા નથી મળ્યા કે આ મામલાની અંદર તપાસની અંદર શું કંઈ નવું નીકળે છે એ રાજકોટ જિલ્લા પોલીસની ટીમ એ તપાસ કરી રહી છે. પરંતુ આ કેસની અંદર હવે એફએસએલ રિપોર્ટની જ્યારે વાત કરવામાં આવે ત્યારે બે અલગ અલગ પાનાની અંદર અમિત ખૂંટે ગુજરાતીમાં લખવામાં આવ્યું છે, સિગ્નેચર ઇંગ્લિશમાં કરવામાં આવ્યું હોવાની વાત પણ રિપોર્ટમાં ઉલ્લેખ કરાયા હોવાની વાત સામે આવી છે. આ તમામની વચ્ચે થોડા ઘણા એ અક્ષરો એ અલગ અલગ થતા હોવાની વાત સામે આવી છે, અક્ષરો મેચ ન થતા હોવાની પણ વાત સામે આવી છે, પરંતુ આ રિપોર્ટ હજી સામે નથી આવ્યો. એક અધિકારીએ પોતાની વાત દિવ્ય ભાસ્કરને જણાવી છે, પ્રતિષ્ઠિત અખબાર છે, તેમણે પોતાના એ અહેવાલની અંદર આખો અહેવાલ રજૂ કર્યો છે. અને આ તમામની વચ્ચે જે મહત્વપૂર્ણ સમાચાર એ સામે આવી રહ્યા છે કે આ કેસની અંદર એફએસએલ રિપોર્ટ ક્યારે સામે આવશે તેને લઈને અનેક તર્ક વિતર્ક છે. એફએસએલ રિપોર્ટની અંદર પ્રાથમિક દ્રષ્ટિએ ભાવિક જો તપાસની વાત કરવામાં આવે તો કાનો માતરની જે લખવાની જે સ્ટાઇલ છે એ કઈ રીતે લખાતા હોય છે, કયા કયા અક્ષરની અંદર કાનો માતરની અંદર અલગ અલગ વિસંગતતાઓ દેખાઈ આવે છે, અક્ષરની લંબાઈ પહોળાઈ કેટલી છે, કેટલી સ્પીડમાં અક્ષરો લખવામાં આવ્યા છે, આ તમામ વાતોને લઈને ચર્ચાઓ કરવામાં, આ તમામ વાતોને લઈને જે એફએસએલના અધિકારીઓ હોય છે એ બારીકાઈથી નજર રાખીને એક એક શબ્દનો ઝીણવટભરી તપાસ કરતા હોય છે અને ત્યારબાદ એફએસએલનો રિપોર્ટ તેઓ આપતા હોય છે. એફએસએલના રિપોર્ટની અંદર એક વાત એ પણ સામે આવી રહી છે ભાવિક, કે આ એ પત્ર ક્યારે લખવામાં આવ્યો હતો અથવા તો ક્યારે લખાયો હોઈ શકે એની પણ તપાસ એ થવી જરૂરી છે. અને આ કેસની અંદર જે અત્યાર સુધી અનેક એવા ટર્નિંગ પોઈન્ટ આવ્યા છે, ટર્નિંગ પોઈન્ટની વચ્ચે હવે મહત્વપૂર્ણ ખુલાસો એ પણ છે કે ભૂતકાળની અંદર આ કેસની અંદર જ્યારે બે એડવોકેટના નામ સામે આવ્યા હતા ત્યારબાદ આ કેસની અંદર એક સગીરાનો એક વિડીયો વાયરલ થયો હતો. વાયરલ વિડીયોમાં સગીરાની સાથે એક યુવક પણ હતો. એ યુવક અને સગીરાએ અમિત ખૂંટનું નામ પણ લઈ રહ્યા હતા. ફસાવવાની વાત કરવામાં આવી રહી હતી, ફસાવવાનું ષડયંત્ર કરવામાં આવ્યું એ પ્રકારની વાત હતી, પરંતુ એ મામલે પણ હજી કોઈ સ્પષ્ટતા નથી. એટલે આ કેસ સતત ગૂંચવાયેલો રહે છે અને વખતે વખતે આ કેસની અંદર નવી નવી વાતો સામે આવે છે, પરંતુ હકીકતે રાજકોટ જિલ્લા પોલીસની ટીમ દ્વારા જણાવવામાં આવે ત્યારે જ સત્ય સામે આવશે. હવે એ રાહ જોવાઈ રહી છે ભાવિક કે એફએસએલ રિપોર્ટની અંદર આ વાતો જે અત્યારે સામે આવી રહી છે, સૂત્રોના હવાલે જે માહિતીઓ મળી રહી છે એ માહિતી અને જિલ્લા પોલીસ વડાની ટીમ એ ક્યારે એફએસએલ રિપોર્ટ જાહેર કરે છે તેના ઉપર સૌ કોઈની નજર રહેશે. જો કે એફએસએલ રિપોર્ટ સામે આવતાની સાથે જ આ કેસમાં દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય તેવી શક્યતાઓ હાલ વ્યક્ત થઈ રહી છે ભાવિક.
જી પ્રદીપ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ. તો જે પ્રમાણે અમિત ખૂંટ આત્મહત્યા કેસને લઈને આ સૌથી મોટા સમાચાર એટલા માટે કહી શકાય કે જે એફએસએલ નો રિપોર્ટ જે કોર્ટમાં સબમિટ કરવામાં આવ્યો છે તેમાં પહેલા અને બીજા પેજ પર જે સિગ્નેચર કરવામાં આવી તેમાં તફાવત જોવા મળી તેવી વિગતો અત્યારે મળી રહી છે. પરંતુ એફએસએલ રિપોર્ટ માટે કેટલા પાના આપવામાં આવ્યા હતા તેના પર સૌ કોઈનો સવાલ. આ આખી આખી વિગત જે છે તે ગુજરાતના એક પ્રતિષ્ઠિત અખબાર દિવ્ય ભાસ્કર કે જેમણે એક કહી શકાય કે એક સ્ટોરી લખી છે જેની અંદર આ સૌથી મોટો ખુલાસો કરવામાં આવ્યો છે. પરંતુ ઓફિશિયલ રીતે જ્યારે એફએસએલનો રિપોર્ટ જાહેર કરવામાં આવશે ત્યારે ખબર પડશે કે આની અંદર ખૂબ મોટા ખુલાસાઓ કરવામાં આવશે. એ ખુલાસા થઈ શકે તેવી સંભાવનાઓ પણ છે. પરંતુ વાત કે જે આરોપો જે લાગ્યા હતા ત્યારબાદ જે કેસ કરવામાં આવ્યા હતા, Aniruddhsinh Jadeja અને રાજદીપસિંહ Ribda બંને અત્યારે ફરાર જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ જે આખું પ્રકરણ આખું સર્જાયું હતું તેની અંદર એક વિડીયો પણ સામે આવ્યો હતો, જેમાં એક યુવક અને યુવતી બંને કારમાં બેઠા બેઠા વાત કરતા હતા. અમિત ખૂંટનું નામ પણ એ યુવતીએ લીધું હતું. ત્યારબાદ ફસાવાની એક વાત કરી રહ્યા હતા. તે બાદ એ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયો હતો. ત્યારથી જ એ ચર્ચાએ જોર પકડ્યું હતું કે આખો ષડયંત્ર રચનાર કોણ, આનો માસ્ટર માઇન્ડ કોણ, આખી ઘટનાને અંજામ આપવા વાળો કોણ, એ હજી સુધી ખબર નથી પડી. પરંતુ આવનારો સમય આવશે ત્યારે લગભગ એ રિપોર્ટ જે જાહેર થશે એ રિપોર્ટની અંદર સૌથી મોટા ખુલાસા થાય તેવી વાત અત્યારે લોકમુખે ચર્ચાઈ રહી છે. સમાચારમાં અત્યારે બસ એટલું જ. જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.